નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિલેશ વાઘેલા આપ સર્વ વિદ્યાર્થીનું ice rajkot YouTube channel ઉપર હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે વાત કરવાની છે કે ભારતે પ્રથમ સ્વદેશી એઆઈ મોડલ વિકસાવ્યું છે, જેનું નામ રાખવામાં આવ્યું છે ભારત જેન. તો દોસ્તો, ચાલો આપણે વિગતે તેનો અભ્યાસ કરીએ અને શું છે તેની સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દોસ્તો, તાજેતરમાં કેન્દ્રીય વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રીએ ભારત જેન સમિટમાં ભારત જેન નામનું ભારતનું પ્રથમ સ્વદેશી રીતે વિકસિત સરકાર દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવેલ હતું, જેને ભારતીય ભાષા માટે એઆઈ આધારિત મલ્ટી મોડલ લાર્જ લેંગ્વેજ એટલે કે એલએલએમ દોસ્તો તરીકે લોન્ચ કર્યું છે. ભારતમાં એઆઈ વૈશ્વિક સ્તરે ઉભરી આવ્યું છે, જેમાં Centralize Public Grievance Redressal and Monitoring System, જેને સીપીજીઆરએએમએસ જેવા પ્લેટફોર્મ નાગરિકોની સંલગ્નતા અને અસરકારક ફરિયાદ નિવારણ કરવા માટે આંતરરાષ્ટ્રીય માપદંડ તરીકે સેવા આપે છે. દોસ્તો, આપણે વાત કરીએ વિગતે ભારત જેન વિશે, તો ભારત જેન એક ઇન્ટરડિસિપ્લિનરી સાયબર ફિઝિકલ સિસ્ટમ પરના રાષ્ટ્રીય મિશનનો હેતુનો એક ભાગ છે. આ ભારત જેનનો મુખ્ય ઉદ્દેશ્ય દોસ્તો નૈતિક, સમાવિષ્ટ અને બહુભાષીય અને ભારતીય મૂલ્યો અને નૈતિકતામાં ઊંડાણપૂર્વક રીતે સમજી શકે એવું એઆઈ મોડલ જે છે વિકસાવવામાં આવ્યું છે. આ ભારત જેન જે એઆઈ મોડલ જે છે એ ભારતની બાવીસ અલગ અલગ ભાષાઓમાં સોલ્યુશન પૂરું પાડે છે. દોસ્તો, આ ભારત જેન એઆઈ મોડલ તે ટેક્સ્ટ, સ્પીચ, ઇમેજ પ્રોસેસિંગને એકીકૃત કરે છે. આ ટેકનોલોજી પ્રત્યે વધુ સમાવિષ્ટ અભિગમ બનાવવાનો મદદ કરે છે અને આ પહેલ બહુભાષીય પ્રતિસાદ અને પ્રણાલીઓને એકીકૃત કરે છે. ઉપરાંત નાગરિકોની વધુ સારી સંલગ્નતા અને ફરિયાદ નિવારણની સુવિધા આપે છે અને તેનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રદેશ વિશિષ્ટ એઆઈ ઉકેલોને પહોંચાડીને આરોગ્ય સંભાળ, શિક્ષણ, કૃષિ અને શાસન જેવા ક્ષેત્રોમાં પરિવર્તન લાવવાનો છે. આ ભારત જેન એઆઈ મોડલ જે છે એ મેડિકલ ક્ષેત્રે આરોગ્ય સંભાળ લેવામાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે, કારણ કે એઆઈ સંચાલિત ટેલિમેડિસિન સેવાઓ જે છે એમાં દર્દીઓની માતૃભાષામાં વાતચીત કરી શકે છે અને વિશ્વાસને પ્રોત્સાહન આપી શકે છે અને સંભાળમાં સુધારો કરી શકે છે. આ સમિટમાં જનરેટિવ એઆઈ હેકેથોન બે હજાર પચીસનો પણ શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને એઆઈને ઉપયોગ કરી અને વાસ્તવિક દુનિયાના પડકારોનો સામનો અને તેનું સોલ્યુશન શું હોઈ શકે તેના માટે નવા નવા આઈડિયા પ્રગટ કરવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું વિદ્યાર્થી. તો દોસ્તો, આપણે વાત કરી ભારતે પ્રથમ સ્વદેશી એઆઈ મોડલ વિકસાવ્યું છે, જેનું નામ છે ભારત જેન. તો વિદ્યાર્થી મિત્રો, આવી જ રસપ્રદ માહિતી અને સતત અપડેટ રહેવા માટે જોડાયેલા રહો ice rajkot યુટ્યુબ ચેનલ સાથે. તમને રજા આપો, ફરીવાર મળીએ આવતા આવા જ ઇન્ફોર્મેટિવ લેક્ચર સાથે. ત્યાં સુધી thank you very much.